જય માતાજી. યુટ્યુબ ચેનલમાં, Shailesh Thakur ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે તમારું. અને આ યુટ્યુબ ચેનલમાં વીડિયો આજે ઘણા ટાઈમથી હવે લાખું રહું આજે, અને સપોર્ટ કરજો. અને હાર્દિક હાર્દિક તમારું સ્વાગત છે. અને આ હવે યુટ્યુબના વિડીયા બનાવવાનું ચાલુ કર્યું છે. અને અત્યારે ગુજરાતમાં શું હાલે છે? ક્રિશ કા ગાના સુનેગા, ક્રિશ કા ગાના સુનેગા. અને ચીન ટપક ડમડમ, ચીન ટપક ડમડમ. અને ઓણા આપણે વાયા છે આ ખેતરમાં આયડા. અને કેમ કેમ છે એ કહેજો. અને યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને સપોર્ટ કરજો. અને આજથી યુટ્યુબ ચેનલમાં વિડીયા બનાવવાનું ચાલુ રાખવાનું હવે, અને કાયમી આવતા રહેશે, અને સપોર્ટ કરજો. કે હૈયું ચડ્યું હિલોડે પગ ટગતો નથી મારો, એમાંય પછી કાલ હવારે વલોણાનો વારો. કે હૈયું ચડ્યું હરખે પગ ટગતો નથી મારો, કાલ હવારે વરોણાનો વારો. મારી ખોડિયાલ તારું સપનું પૂરું કરશે, એ કરશે, એ તારું જગમાં રહેશે નામ. રેણી કેણી જોવી દુનિયા કરશે રે સલામ. કે મારી ખોડિયાલ તારું સપનું પૂરું કરશે, એ કરશે, કે તારું જગમાં થશે નામ. રેણી કેણી જોવી દુનિયા કરશે રે સલામ. અને આ વીડિયો તમને કેવો લાગ્યો અને કહેજો. અને આવા નવા વીડિયો આવતા રહેશે અને સપોર્ટ કરજો. આ યુટ્યુબ ચેનલમાં આવશે અને નવા વીડિયો આવશે હવે બીજી દાનનો. અને જય માતાજી. કાવતરું હલડે મોએ મોએ. અને આટલે હીન વીડિયો સમાપ્ત થઈ રહ્યો છે. અને જય માતાજી.